જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વધુ એકવાર છોટાઉદેપુર પંથકમાં વન્ય પ્રાણી દીપડાના માનવ હુમલાની ઘટના સામે આવી છે. જી હા, છોટાઉદેપુર તાલુકાના અને મધ્યપ્રદેશની સરહદે આવેલ કોલી ગામે વૃદ્ધ મહિલા ઉપર વન્ય પ્રાણી દીપડાએ હુમલો કર્યાની ઘટના સામે આવી છે. કોલી ગામના સિંધી ફળિયામાં રહેતી અઠ્ઠાવન વર્ષીય વૃદ્ધા ગુજલીબેન નકટિયાભાઈ નાયક આજે વહેલી સવારે જ્યારે તે પોતાના ઘરની બહાર નીકળી ત્યારે અચાનક વન્ય પ્રાણી દીપડાએ તેના ઉપર હુમલો કર્યો હતો. જોકે સદનસીબે હુમલો કરી દીપડો જતો રહેતા ગુજલીબેનનો જીવ બચી જવા પામ્યો છે. દીપડાએ હુમલો કરતા વૃદ્ધાના માથાના ભાગે અને બંને હાથ ઉપર ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત વૃદ્ધ મહિલાને એકસો આઠ દ્વારા છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ લાવવામાં આવી હતી, જ્યાં હાલ તે સારવાર હેઠળ છે અને તેની તબિયત સ્થિર હોવાનું જાણવા મળેલ છે. વન્યપ્રાણી દીપડાના માનવ હુમલાની આ ઘટનાને લઈ લોકો ભયભીત બન્યા છે. ગ્રામજનો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. કાળઝાળ ગરમીને લઈ ખોરાક અને પાણીની શોધમાં વન્ય પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે. ગ્રામજનોની માંગ છે કે રહેણાંક વિસ્તારમાં માનવ વસ્તીમાં આવી જતા આ વન્ય પ્રાણીઓનું રેસ્ક્યુ કરી પાંજરેપુરી અને સહુલતવાળા અન્ય સલામત સ્થળે સ્થળાંતરિત કરવામાં આવે તે જરૂરી છે.
પછી એમને એમના છોકરાએ એકસો આઠ બોલાવી અને છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં લઈ આવ્યો છે અને અત્યારે સારવાર હેઠળ છે. અને
શું માંગણી છે તમારી?
ગામ લોકો આ દીપડાના હુમલાથી ખૂબ જ ભયભીત છે, જેથી જંગલ ખાતાને અમારી વિનંતી છે કે એ દીપડાને વહેલી તકે એને પાંજરામાં પૂરી અને યોગ્ય જગ્યાએ રિફર કરે.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, રોકડા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Fatepura, Chhota Udepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.